નમસ્કાર, rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિદ્ધપુરના દેથળીમાં આવેલી સરકારી ડેન્ટલ કોલેજના ડોક્ટર દીપ શાહના કારનામા જોવા જેવા છે. એક બાજુ સરકારી પગાર પણ ખાવો છે અને બીજી બાજુ પ્રાઇવેટ પ્રેક્ટિસ પણ કરવી છે. પ્રજા ડોક્ટરોને ભગવાનનું બીજું સ્વરૂપ માને છે, કારણ કે ડોક્ટરો બીમારોની તન મનથી સારવાર કરીને તેમને પુનઃજીવન પૂરું પાડે છે અને તેથી લોકોની લાખો દુઆઓ આવા ડોક્ટરોને મળે છે. પરંતુ હવે સમય બદલાયો છે અને હવે સમય આવ્યો છે પૈસો જ સર્વસ્વ હોય તેમ, અને તેથી ડોક્ટરો હવે તબીબ પ્રેક્ટિસને કમાણીનું સાધન બનાવી લીધું છે, જેમાં પ્રાઇવેટ ડોક્ટરો તો લોકોને ચીડતા જ હોય છે, પરંતુ સરકારી હોસ્પિટલોના સરકારી ડોક્ટરોને તો બાંધ્યો પગાર હોય છે. જેમને વધુ કમાણી કરવી હોય તો સિદ્ધપુરના દેથળીમાં આવેલી સરકારી ડેન્ટલ કોલેજના ડોક્ટર દીપ શાહ જેવા નખરા અને ગોરખ ધંધા કરે છે. એટલે કે ડોક્ટર દીપ શાહને પોતાનું પ્રાઇવેટ દાંતનું દવાખાનું અમદાવાદ શહેરના નારણપુરા વિસ્તારમાં આવેલ સ્વાર્નિક આર્કેડમાં સ્માઇલ એન્ડ શાઇન નામે ચલાવી રહ્યા છે. આ ડેન્ટલ હોસ્પિટલમાં ડેન્ટલ કેર અને ઇમ્પ્લાન્ટ સેન્ટર ચાલી રહ્યું છે. તે ધમધોકાર ચાલી રહ્યું છે અને વર્ષે દહાડે અહીં લાખોની પ્રેક્ટિસ કરીને બેવડી કમાણી તેઓ કરી રહ્યા છે. Doctor Deep Shah Gujarat Civil Services Rule 1971ના નિયમોનું ઉલ્લંઘન કરીને કાયદા વિરુદ્ધની પ્રેક્ટિસ કરી રહ્યા છે. એટલું જ નહીં, સામાન્ય રીતે ડોક્ટરોને કોલેજની આસપાસ જ રહેવાનું હોય છે, છતાં ડોક્ટર દીપ શાહ અમદાવાદથી અપડાઉન કરે છે, ત્યારે કોલેજના વિદ્યાર્થીઓ અને આસપાસની ગરીબ જનતાને ઘણું બધું ભોગવવાનું વારું આવે છે. ત્યારે આ ડોક્ટર દીપ શાહ સામે વિજિલન્સ તપાસ કેમ નહીં તેવી ચર્ચા પ્રજામાં ચાલી રહી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ એસોસિએટ પ્રોફેસર ડોક્ટર દીપ શાહને કોલેજમાં મોડા જવાનું અને વહેલા નીકળી જવાનું, છતાં કોઈ પૂછનાર નહીં. સિદ્ધપુરના દેથળીમાં આવેલી સરકારી ડેન્ટલ કોલેજની એક ઉડતી મુલાકાત વિજિલન્સ ટીમ લે તો હાલ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ છે. એટલું જ નહીં, ડોક્ટર દીપ શાહના નારણપુરા વિસ્તારમાં આવેલ સ્માઇલ એન્ડ શાઇન નામની ક્લિનિકની પણ વિજિલન્સ ઓચિંતી તપાસ કરે તો ડોક્ટર દીપ શાહના કારનામા રંગે હાથ ઝડપાય તેમ છે.